નમસ્કાર ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રો એજન્સીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરીવાર એક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવાના છીએ કે કપાસ વધતો નથી અને વરસાદ પણ થતો નથી. કપા આવડો ને આવડો જમીનમાં એમના બે રહ્યો છે અને વધતો નથી અને વરસાદ પણ થતો નથી, તો કપાસ વધારવા માટે શું શું કરવું એના માટે આજે આપણે કપાસનો વૃદ્ધિ વિકાસ અને પીજીઆરમાં પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરની વાત કરવાના છીએ. તો કપાસ વધે એના માટે અલગ અલગ ઘણી બધી કંપનીની દવા આવતી હોય છે. ફર્ટિલાઇઝરથી કપાસ વધતો હોય છે, કેમિકલથી પણ વધતો હોય છે. તો એમાં કઈ કઈ દવાઓથી આપણે કપાસનો વૃદ્ધિ અને વિકાસ કરી શકીએ એના વિશે વાત કરીએ તો એમાં આવે છે, સર્વપ્રથમ આવે છે આ 22% લાઇમ સલ્ફર આવે છે અને આ 80% ઠાકર કેમિકલનું સલ્ફર. આનો તો તમે 1 કિલોના 10 પંપ કરો તો કપાસનો સારામાં સારો વૃદ્ધિ વિકાસ થાય છે. મોનો એસિફેટ કે ગમે એ દવા સાથે તમે આનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આવે છે પ્રુઇસીડ્સનું ન્યુટ્રિયન્ટ કોમ્બો. ન્યુટ્રિયન્ટ કોમ્બોમાં અલગ અલગ પ્રકારના ફર્ટિલાઇઝર છે કે મિક્સ માઇક્રોન્યુટ્રન છે, જેમાં ઝીંક છે, બોરોન છે, આયરન છે, મેગ્નેશિયમ છે, અલગ અલગ પ્રકારના પોષક તત્વો છે, જેનું નામ છે ન્યુટ્રિયન્ટ કોમ્બો, જે પ્રિવી ક્રોપ સાયન્સનું આવે છે. તો આ પણ કપાસના વૃદ્ધિ વિકાસમાં સારામાં સારું કામ આપે છે. ત્યારબાદ આવે છે એગ્રીલેન્ડ કંપનીનું બાયોફિલ્ડ. બાયોફિલ્ડ એ એનપીકે પાવર છે, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, હુમિક અલગ અલગ પ્રકારના પોષક તત્વો છે, જે ખાતરના સ્વરૂપમાં છે, બેક્ટેરિયાના સ્વરૂપમાં છે. આ એક જ દવાથી છોડ એકદમ લીલોછમ જેવો થઈ જશે અને કુણપ પણ મૂકશે અને વધવાનું ચાલુ થઈ જશે. એટલા જ માટે કહેવાય છે કે બાયોફિલ્ડ એટલે પાકનું વૃદ્ધિ એન્જિન, જે એગ્રીલેન્ડ કંપનીનું આવે છે. ત્યારબાદ આવે છે પીઆઈ કંપનીનું બાયોવિટા. બાયોવિટા એ અલગ અલગ 65 પ્રકારના દરિયાઈ શેવાળમાંથી બનાવેલ 65 પ્રકારના અલગ અલગ પોષક તત્વો છે, જેના કારણે વૃદ્ધિ વિકાસમાં સારામાં સારું કામ આપે છે. જેમાં પાછળ એના ગ્રેડ પણ લખેલા છે. મેગ્નેશિયમ છે, સલ્ફર છે, કેલ્શિયમ છે, સોડિયમ છે, બોરોન છે, આયરન છે, ઝીંક છે, કોપર છે. અલગ અલગ પ્રકારના ઘણા બધા પોષક તત્વો આ બાયોવિટામાં જોવા મળે છે, જે પીઆઈ કંપનીનું આવે છે. આમ જોવા જઈએ તો 65+ પોષક તત્વો બાયોવિટામાં હોય છે, જે છોડના વૃદ્ધિ વિકાસમાં સારામાં સારું કામ કરે છે. ત્યારબાદ ફર્ટિલાઇઝર બેઝમાં જોવા જઈએ, ખાતરમાં ઝીંક બેઝ, તો કે જલવા ઝીંક, જે 39.5% ઝીંક છે. તો આનો 20થી 25 એમએલનો છંટકાવ કરવામાં આવે તો કપાસનો વૃદ્ધિ વિકાસ સારામાં સારો થાય છે અને ઝીંકની ઉણપ હોય એ પણ દૂર થાય છે. એટલે છોડ એકદમ લીલોછમ જેવો થાય છે. તમે આને ડ્રીપમાં પણ આપી શકો અને પંપમાં પણ 20થી 25 એમએલ નાખી અને છંટકાવ કરી શકો છો. ત્યારબાદ પીજીઆરની વાત કરીએ તો એ આવે છે જીબ્રોલા, જેમાં જિબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટ્રન્સ છે. અલગ અલગ પ્રકારના ઘણા બધા પોષક તત્વો છે. જિબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટ્રન અલગ અલગ પ્રકારના પોષક તત્વો છે, જેના કારણે અન્ય સૂક્ષ્મ પોષક તત્વો છે અને જિબ્રાલિક 0.1 છે, એટલે વૃદ્ધિ અને વિકાસમાં સારામાં સારું કામ કરે છે. અહીંયા તમે જોઈ શકો, છોડવો આવડો હોય તો આવડો થાય, એટલે દિવસે ના વધે એટલો રાતે વધે અને રાતે ના વધે એટલો દિવસે વધે, એવું જીબ્રોલાનું કામ છે, જે જિબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટ્રન્સ હોય છે. કહેવાય છે કે આવડો છોડવો હોય તો બીજે દિવસે આવડો થાય, એ જીબ્રોલાનું કામ છે. ત્યારબાદ આવે છે સીએલએસએલ કંપનીનું સિપેન. સિપેન પણ પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર છે. સિપેનનું કામ પણ સારામાં સારું છે. જે વૃદ્ધિ વિકાસ જે છોડનો ના થતો હોય, કપાસ હોય, મગફળી હોય કે અન્ય શાકભાજીના પાકો, તો બધા પાકમાં આ દવા ચાલે છે, જે વૃદ્ધિ વિકાસમાં સારામાં સારું કામ કરે છે. ત્યારબાદ ફર્ટિલાઇઝર બેઝમાં આપણે વાત કરીએ કે મિક્સ માઇક્રોન્યુટ્રન્સમાં આવે છે ન્યુટ્રીબિલ્ડ, જે રાકોલ્ટો કંપનીનું આવે છે ન્યુટ્રીબિલ્ડ. જે ન્યુટ્રીબિલ્ડથી એમાં અલગ અલગ પ્રકારના મિક્સ માઇક્રોન્યુટ્રન્સ છે અને પ્યોર ચિલેટેડ ફોર્મમાં હોય છે. એક પંપમાં તમે 20થી 25 ગ્રામ નાખી અને છંટકાવ કરો એટલે છોડને તમામ પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો મળી જાય અને છોડવો એકદમ લીલોછમ જેવો થઈ અને વધ કરવા માંડે અને છોડને ખોરાક પણ મળતો થઈ જાય. તો આ બધા અલગ અલગ પ્રકારના ફર્ટિલાઇઝર બેઝ અને કેમિકલ બેઝના ખાતર કે વૃદ્ધિ વિકાસમાં છોડનો વિકાસ કઈ રીતે કરવો, કે છોડ વધતો નથી અને વરસાદ પણ પડતો નથી તો કઈ વસ્તુનો છંટકાવ કરવાથી છોડનો વૃદ્ધિ વિકાસ થાય, એના વિશેની વાત કરી હતી. આ ઉપરાંત તમે બજારમાં બીજા પણ ઘણા બધા પોષક તત્વો વાળા ખાતરો મળતા હોય છે. 19-19 ખાતર હોય છે, 0-52-34 હોય છે. અલગ અલગ પ્રકારના ખાતરોનો છંટકાવ કરી શકો છો. પછી નાઇટ્રોજનનો બે જ ખાતરોનો પણ તમે છોડના વૃદ્ધિ વિકાસમાં ઉપયોગ કરી શકો છો. તો બસ મારે આ જ કહેવાનું હતું. વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. બીજા ખેડૂત મિત્રોને આ માહિતી સાચી અને સારી લાગી હોય તો તમે બીજાને મોકલજો, જેથી કરી બે ખેડૂતોને માહિતી મળતી રહે. બસ, આવજો, આભાર.